મિત્રો, તમને અથવા તમારા સગા સંબંધી મિત્રને કોઈ પણને જો કાનનો પ્રોબ્લેમ હોય તો મૂંઝાતા નહીં. મોટા મોટા ઓપરેશન કરાવતા પહેલા ચોક્કસ એકવાર આ આયુર્વેદિક પ્રોડક્ટનો ઉપયોગ કરજો અથવા તો માહિતી લેજો.
નમસ્કાર, મારું નામ જતીન બાબરિયા છે અને અમે નવ વર્ષથી આ એક ઓજીકર્ણ પ્રોડક્ટ ઉપર કામ કરી રહ્યા છીએ અને સંપૂર્ણ આયુર્વેદિક છે. કાનના મેજર ચાર પ્રોબ્લેમ જે છે એમાં રસી આવવી, ચક્કર આવવા, સીટી વાગવી અને ઓછું સંભળાવવું, આ બધી સમસ્યાનું સમાધાન અમે આપી રહ્યા છે નવ વર્ષથી. પ્યોર હર્બલ અને નેચરલ જ વસ્તુઓ છે અને ગવર્મેન્ટના લાયસન્સ અપ્રુવલ સાથે છે.
કેમ થાય છે
ગુજરાતના દરેક સિટીમાં અમારા કેમ્પ થાય છે અને ત્યાં ડોક્ટરો પણ હોય જ છે કેમ્પમાં.
ત્યાં ડોક્ટરો? વાહ ભાઈ વાહ. તો સર, કેવી રીતે તમને આઈડિયા આવ્યો દવા બનાવવાનો?
આ દવા જ્યારે અમારે મને પોતાને જ આમાં ઓપરેશનો થયા હતા અને મારા કાનમાંથી રસી પણ આવતી હતી, સીટીઓ વાગતી હતી, ઓછું સંભળાતું હતું. એના લીધે મારા ડાબા કાનમાં તો ડોક્ટરે હાડકી પણ કાઢી નાખી હતી અને ત્યાર પછી એ સોલ્યુશન નહોતું થયું, એના લીધે મને આયુર્વેદમાં જવાનું થયું અને ત્યાર પછી અમે આ એક પ્રોડક્ટ બનાવી અને જાતે જ ડેવલપ કર્યું છે.
જાતે ડેવલપ આખી કરી.
અમે પ્યોર હર્બલ છે, લાયસન્સ સાથે જ છે, બધા લાયસન્સ સાથે.
વાહ ભાઈ. સર, આયુર્વેદિક છે પ્યોર? બધા લાયસન્સ છે આપણી પાસે. વાહ ભાઈ વાહ. મિત્રો, તમને અથવા તમારા ફેમિલીમાં કોઈ પણને જો કાનનો પ્રોબ્લેમ હોય ને તો સરનો ચોક્કસ કોન્ટેક્ટ કરજો. સુરતમાં એમની ઓફિસ છે અથવા અલગ અલગ સિટીમાં એમના કેમ્પ થાય છે, ત્યાં પણ જઈને તમે ડોક્ટરની સલાહ લઈ શકો. અને વધારે કઈ માહિતી જોઈએ તો સ્ક્રીન ઉપર મેં બધી ડિટેલ આપેલી. ચોક્કસ અત્યારે ઇન્ફોર્મેશન કે ઓર્ડર આપવો હોય તમે આપી શકો.